ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
રાઘવ બોલો હરિ માધવ બોલો,
રાઘવ બોલો હરિ માધવ બોલો.
માધવ બોલો હરિ કેશવ બોલો,
માધવ બોલો હરિ કેશવ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. એ મોરંગી ધામની અંદર પોતાના પૂર્વજોના શૌર્યને, પોતાના પૂર્વજોના ઇતિહાસના ગૌરવને અને ગર્વને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે આ પરિવારે જહેમત ઉઠાવી છે. ધન્યવાદને પાત્ર છે. જે વ્યક્તિ પોતાના ઇતિહાસનું ગૌરવ અને ગર્વ જાળવી રાખે છે એ સમાજ કોઈ દિવસ ગુલામ થતો નથી અને કોઈને સલામ નથી ભરવી પડતી. આપને પોતાને ગૌરવ હોવું જોઈએ કે અમારા પૂર્વજોનું ઐતિહાસિક ગૌરવ કેવું છે. બલિદાનની વિશુદ્ધ ભાવનાથી શહાદત વોરી લીધી છે. એ ધર્મ અને સંસ્કૃતિ માટે જીવ્યા છે, એ પ્રેમ માટે જીવ્યા છે, રાષ્ટ્ર માટે જીવ્યા છે, સત્તાના રક્ષણ માટે જીવ્યા છે, સંપત્તિના રક્ષણ માટે જીવ્યા છે એમ નહીં, સંસ્કૃતિના અને સંસ્કારના રક્ષણ માટે જીવ્યા છે. એ આ સમાજનું ગૌરવ કહેવાય. તમારે પોતાએ અહીંયા સ્નેહ મિલનની અંદર, આ પ્રથમ વાર્ષિક ઉત્સવની અંદર એટલો બધો ઉત્સાહ દાખવવો જોઈએ. અને માણસ બધું આપી દે તો એ કાંઈ આપ્યું નથી, એ બધું એને ઈશ્વરે જ આપ્યું છે. રણછોડ દાદા તમારા પથદર્શક છે. રણછોડ દાદા તમને આ કેડી કંડારીને એની ઉપર ચલાવવા વાળા છે. એના ઇતિહાસનું આપને પાલન કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. એને શું કામ શહાદત વોરી લીધી હશે? એ શૌર્યથી જીવાય, સંસ્કારથી જીવાય, સદાચારથી જીવાય. તો આપણે એના વંશજો છીએ, એના વારસદારો છીએ. તો આપણામાં પણ એવું શૌર્ય અને ધૈર્ય હોવું જોઈએ, એવા સદગુણો હોવા જોઈએ. આ સ્નેહ મિલનની અંદર સ્વજનો અને સ્નેહીઓનો સાથ મળે તો જંગલ પણ મંગલ થઈ જાય છે અને અભિશાપ પણ આશીર્વાદ થઈ જાય છે. એવો તાકાત છે. અહીં જે લોકોએ દાન આપ્યું હશે, જમીનનું જે કંઈ આપ્યું હોય, જેને લોકોએ એક રૂપિયો આપનાર વ્યક્તિ એટલી મહત્વની છે ને એક કરોડ એટલો આપવાવાળી વ્યક્તિ મહત્વની છે. કેટલું આપ્યું એ મહત્વનું નથી, આપવું બહુ અઘરું છે. ત્યાગથી જ આગ બુજાય, ત્યાગથી જ બાગ બને, ત્યાગથી જ અનુરાગ જન્મે, ત્યાગથી જ તાગ આવે.
માણસ નાકમાંથી કાઢેલો ગુંગો રમાડ્યા વગર નાખતો નથી, અને કેમ ત્યાં ગમજાવો તું અહીં લખાવજે. એટલે તમને રણછોડ દાદાનો સોગંદ છે, આંગળી ઊંચી કરો, કોને ગુંગો રમાડ્યો નથી? આ લોકો ત્યાગની ભાવના આવે, જમીન આપી દો, મંદિર બનાવો પથ્થરનું. હમણાં ઘનશ્યામભાઈ કીધું હતું, હું મારો પુત્ર ને મારો પૌત્ર બધા આમાં પૈસા આપવા તૈયાર છે. બાપુ પૈસા નહીં, પૈંડ આપી દેવાનો વારો આવે ને તો આ આહિર સમાજે આપી દેવા માટે તૈયાર રહેવો જોઈએ, તો જ તમારું ઐતિહાસિક ગૌરવ છે. આને પૈસા નથી આપ્યા, એનું ઇતિહાસમાં નામ છે. નવાબનું તામ્રપત્ર છે, સાડા છસો સાતસો વર્ષ પુરાનું. એને પોતાનું બલિદાન આપ્યું છે. કુછ કરકે દિખા દો, વા આપની હસ્તી મિટા દો. કાંઈક કરી બતાવો જીવનની અંદર. ફેંસલો લઈ લ્યો ને જેનો નિર્ણય અફર એની સફર સફળ. તમારો નિર્ણય કાબેલ હોવો જોઈએ, તમારો નિર્ણય અફર હોવો જોઈએ, નક્કી હોવું જોઈએ. તૈયાર થાઓ, હોશિયાર થાઓ. પહેલે માતાઓને વિનંતી છે કે બાળક ગર્ભમાં તૈયાર થાય, વ્યક્તિ નિર્માણ થયા પછી જ સમાજ નિર્માણ થાય, સમાજ નિર્માણ થયા પછી જ રાષ્ટ્ર નિર્માણ થાય. કાલે મેં ધાંગધ્રામાં એક જગ્યાએ કીધું હતું સમાજના ઉદ્ઘાટન માટે, વ્યક્તિ નિર્માણ કરો એ માતાની નૈતિક ફરજ છે. આ રણછોડ દાદાની બાએ એની વ્યક્તિ નિર્માણ કર્યું હશે, એમાં સંસ્કાર રેડ્યા હશે, લોહીના જીનેટિક સેલ. તું યદુવંશી છો, તું મુરલીધરનું સંતાન છો, ગાનું, ધર્મનું, શાસ્ત્રનું, બ્રાહ્મણોનું, સાધુનું રક્ષણ કરવું એ તારી નૈતિક ફરજ છે. આવા ગર્ભના સંસ્કારો બાળકમાં હોવા જોઈએ, પુષ્પન સંસ્કારથી. આ માતાઓની ફરજ છે. જે સમાજની સ્ત્રીઓ અડધો કલાક આરીસા સામે ઊભી રહીને તૈયાર થતી હોય એ સમાજ રાંકો ને ભિખારી ને ભિખારી હોય છે, કાંઈ કરી શકે નહીં, એનું કામ છે નહીં. આરીસો તમારા જીવનનો ચુકાદો આપે કે નાવ you are gentleman. એ જિંદગીની કોઈ કિંમત નથી, એના કરતાં તો પૂતળા હારા. સદગુણ અને સદાચાર જોઈ. અહીં મહુવામાં ઘણા રમકડા વેચાય છે. આ મોરંગીમાં હું ઘણીવાર આવી ગયેલો છું.